નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર સાયબર ક્રાઇમ પોલીસે અલગ અલગ રાજ્યોમાં ઓનલાઈન સાયબર ક્રાઇમના ગુના આચરતા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. છોટાઉદેપુર પોલીસે આપેલ માહિતી મુજબ, અલગ અલગ બેંકોમાં આધાર કાર્ડના સરનામામાં ફેરફાર કરી તેઓના અલગ અલગ રાજ્યોમાં બેંક ખાતા ધરાવતા આરોપીઓએ ગુનાહિત કાવતરું રચી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનનો પેટ્રોલ પંપ બનાવવા માટે ફરિયાદીને લાલચ આપી તેના ડોક્યુમેન્ટ વોટ્સએપ કરાવી ઈમેલ આઈડી મારફતે રૂપિયા 23 લાખનો ફ્રોડ કર્યો હતો. આઈઓસીએલના ખોટા દસ્તાવેજો જેવા કે agreement form, approval letter, security deposit form વગેરે બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરવા ફરિયાદીને વિશ્વાસમાં લઈ અલગ અલગ તારીખોમાં ફરિયાદી પાસેથી આરટીજીએસ મારફતે કુલ રૂપિયા 23,03,498.50 જમા કરાવડાવી આઈઓસીએલના સરકારી લેટર પેડ પર તેઓના સહી સિક્કા સાથે ટેક્સ ઇન્વોઇસ મોકલી આપી ઓનલાઈન છેતરપિંડી કરતા ઇન્ચાર્જ પીઆઈ એમ.એફ. ડામોરે સાયબર ક્રાઇમની ટીમ સાથે મળી તપાસ કરતા આરોપી રવિન્દ્રકુમાર સુજીત સાવ, હાલ રહેઠાણ વડોદગામ, સુરત, મૂળ બિહાર, તેમજ વિનોદકુમાર કેદાર પ્રસાદ જાતે લાલજી શ્રીવાસ્તવ, મૂળ રહેઠાણ કોનાવા, બિહાર, હાલ રહેઠાણ નહેરુનગર, થાણે, મુંબઈ તેમજ બાળકિશોર પાસેથી વિવિધ ડોક્યુમેન્ટ તેમજ એન્ડ્રોઇડ મોબાઈલ ચાર કબજે કરી છોટાઉદેપુર સાયબર ક્રાઇમ બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રેહાન પટેલ, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.